નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. Ahmedabad crime બ્રાન્ચને વધુ એક મોટી સફળતા હાથ લાગી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે એક કરોડ કરતા વધુ ડ્રગ્સ સાથે બે આરોપીઓની ધરપકડ કરી લીધી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે એક કરોડથી વધુના ડ્રગ્સ સાથે બે શખ્સોની ધરપકડ કરી લીધી છે. આરોપીઓએ રાજસ્થાનથી આ એમડી ડ્રગ્સ લઈને આવતા હતા અને સરખેજ પહોંચે તે પહેલા જ આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. ડ્રગ્સ લાવનાર અને અન્ય એક રિસીવરની પોલીસે ધરપકડ કરી છે. આ ડ્રગ્સ અમદાવાદમાં કોને આપવાનું હતું તેને લઈ પોલીસે પૂછપરછ હાથ ધરી છે. હાલ પોલીસે કાર અને ડ્રગ્સનો જથ્થો જપ્ત કર્યો છે. ગુજરાતમાં કંઈ પણ રીતે એમડી ડ્રગ્સ ઘુસાડવાનો પ્રયત્ન કરવામાં આવે છે, પરંતુ ડ્રગ્સ ઘૂસે તે પહેલા જ પોલીસ આરોપીઓને ઝડપી લે છે. આવી જ એક ઘટના ફરી એકવાર સામે આવી છે, જેમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ડ્રગ્સ સાથે બે આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓ ભંગાર ભરેલી ગાડીમાં ડ્રગ્સ સપ્લાય કરતા હતા. આ ડ્રગ્સ જયપુર રતલામ રૂટ ઉપરથી અમદાવાદ ઘુસાડવામાં આવ્યું હતું, પરંતુ ડ્રગ્સ કોઈના સુધી પહોંચે તે પહેલા જ આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. બસો કિલો ડ્રગ્સ સાથે જીઆઈડીસી વિસ્તારમાંથી ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. આ જથ્થો ટ્રકમાં આવી રહ્યો હતો અને પોલીસને બાતમી મળતા ટીમ કામે લાગી ગઈ હતી. પોલીસે તમામ આરોપીઓની અટકાયત કરી અને વધુ પૂછપરછ હાથ ધરી હતી. આગામી સમયમાં પણ આ ડ્રગ્સ કોને આપવાનું હતું તેને લઈને પણ ખુલાસા થઈ શકે છે.
કોઈ વ્યક્તિ ગાડીના ટાયરમાં સંતાડીને ડ્રગ્સ સપ્લાય કરવાનો પ્રયત્ન કરતા હોય અને પોલીસ દ્વારા એને પકડી લેવામાં આવે, ટાયરની અંદર બી કઈ રીતે છુપાવેલું એ દ્રશ્ય બી આપ સૌ લોકોએ જોયા છે. હું અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રી, ક્રાઇમ બ્રાન્ચની આખી ટીમને રાજ્યના સૌ નાગરિકો અને સૌ યુવાઓ વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જે પ્રકારે એમને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને એકદમ કહેવાય ને કે કે ઇમ્પોસિબલ કામને આજે પકડીને રાજ્ય નહીં, દેશભરના લોકોને આ એક નવી મોડસ ઓપરેન્ડી લોકોને ધ્યાને આવી અને દરેક પોલીસને, દરેક રાજ્યની પોલીસને આ પ્રકારની મોડસ ઓપરેન્ડી બી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના આ ડિટેક્ટ થયેલા કેસના માધ્યમથી જાણકારી મળી છે.